જય માતાજી, જય ગિરનારી. મારા પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, આજ તમને અતિ જૂનવાણી અતિશય જૂનામાં જૂનો નરસિંહ મહેતા ભક્તરાજ ભક્ત કવિ નરસિંહ મહેતા થઈ ગયા, એમના ચોરાના દર્શન કરાવું છું તમને. જો આ ચબૂતરો છે, અહીંયા ચકલાઓ પક્ષીઓને ચણ નાખવામાં આવતી. અત્યારે હાલની તકે પણ જો કબૂતરા ચણે છે. ત્યારબાદ નાનકડું એવું હનુમાનજીનું મંદિર છે. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. હવે થોડો જીર્ણોદ્ધાર કરી, સુધારા વધારા કરી અને સરસ બનાવેલું છે. પહેલાં બહુ જૂનવાણી હતું બધું, હવે સુધારો કરી નાખ્યો ઘણો બધો. જો આ નરસિંહ મહેતાની અતિશય પુરાણી જૂની મૂર્તિ છે, એમના ઈષ્ટ દેવતા.
ભાઈ વિડીયો નહીં, ભાઈ વિડીયો નહીં. પાઘડીવાળા નરસિંહ મહેતા, પછી સામળિયા શેઠ અને દ્વારિકાધીશ. તમે જ્યાં આવ્યા ત્યાં આજ ભગવાન પોતે અહીંયા પાવન વાસ્તવિક સ્વરૂપ છે.
હા, દુખાવાનું બરાબર.
બધું બોડીની બહારનું દર્દ, સિંહ દર્દ, ગરદન, શોલ્ડર, કમર, ઘૂંટણ, કસર, સાયટિકા બધાને માટે અતિશય
વાહ.
હલકા દર્દ.
આમ આમ વન સાઈડ.
આખું એમનું જીવન ચરિત્ર છે, જન્મથી લઈ અને સ્વધામ ગમન સુધીનું.
સારું છે, સારો તમે.
પેલું છે ને જીવન લીલા છે, શાળાના અભ્યાસ જીવન લીલા બાબા.
બધું મજા આવી ગઈ.
શાળાના અભ્યાસમાં મન લાગ્યું નહીં, આ જીવન લીલા
મન નહીં લાગ્યું તો ભક્તિ મન લાગે.
તમને સારું લાગે, બીજાને મગાવવું હોય
રાસ રમતો રમતો અમે ધ્યાન જ નહીં, હાથ બહુ જ.
આ આખો જે આંબો કહેવામાં આવે નરસિંહ મહેતાનો વંશાવળી.
હા,
હા.
સાથે
હવે નરસિંહ મહેતાના ચોરાની સામે અતિ પૌરાણિક ઝાલોરા વાણિયાના કુળદેવી હિમજા માતાજીનું આ મંદિર છે. એમના દર્શન તમે કરી શકો ખરી. તમને એ પણ દર્શન કરાવું, બહુ જૂનું છે, અતિશય જૂનું. હવે તમને હું લઈ જાઉં છું દર્શન કરાવવા માટે. થોડો મંદિરનો જીર્ણોદ્ધાર થઈને બહુ મંદિર સરસ થઈ ગયું. પહેલાં તો બહુ જૂનું હતું. તમે જો કે રસ્તો જોશો એટલે જ ખ્યાલ આવી જાય. બિલકુલ નરસિંહ મહેતાના ચોરાની સામે જ છે અને બહુ જૂનું વાણી છે. દર્શન કરવાનો લાભ મળશે. જો મંદિર આવી ગયું આપણે. આ યજ્ઞકુંડ છે. આઠમ નવમ ચૌદસ અષ્ટમ્યામ ચ ત્રયોદશ્યામ નવયામ છે કે માતાજીનો યજ્ઞ થાય છે. આ એવી સુંદર સરસ મજાની હરિયાળી છે અહીંયા જો આસપાસ બધી.
ખૂબ સુંદર અને ભવ્ય મંદિર. માતાજી પણ જલજલાટ છે, આપ દર્શન કરી શકો છો. બિલકુલ નરસિંહ મહેતાના ચોરાની સામે જ છે આ મંદિર. ગમે ત્યારે દર્શન કરી શકો. ગજાનંદ મહારાજ છે, હનુમાનજી મહારાજ છે. મંદિરનો ઇતિહાસ એવો છે, આપ જોઈ શકો માતાજી નીચે બેઠા છે. જો જરા દર્શન થશે તમને આમાંથી થોડું મોટું કરીને બતાવું છું, જુઓ. પહેલાં માતાજીની પધરામણી અહીંયા થઈ હતી. ગુફા છે નીચે, આખું અંડરગ્રાઉન્ડ ભોયરું છે, એની અંદર માતાજી બિરાજમાન છે. ત્યાંથી તમને દર્શન કરાવું છું. ઝાલોર ઝાલોર આપા વાણિયા હતા, જેની ઉપરથી આખા રોડનું નામ ઝાલોર આપા પડેલું છે. એની વસ્તી પહેલાં ઘણી બધી હતી, હવે બહુ વસ્તી ઓછી થઈ ગઈ છે. કોઈ માતાજીનો શ્રાપ છે એને. પછી ઝાલોર આપા પંડિતો પણ હતા, એના પણ કુળદેવી છે. આપને મંદિરની ધ્વજાજીના દર્શન કરાવું છું. કરી લ્યો દર્શન, લ્યો. જય માતાજી. હિમજા માતાજી નામ છે એમનું. શું પણ ડેલી અંદર છે એટલે ઘણા લોકોને ખ્યાલ પણ નથી. ડેલી જેવું છે ને અંદર આવવું પડે છે. તમારા ધ્યાનમાં પણ આવું કે જૂનું મંદિર, જૂનું દેવાલય, જૂનો આશ્રમ, જૂના વન પર્વતો માળાઓ એવું કંઈ હોય તો અમને જણાવજો, તો એ પણ આપણે કોમેન્ટમાં ખાસ લખજો અને સબસ્ક્રાઈબ ખાસ કરજો. એટલે હિમજા માતાજીનું મંદિર અને નરસિંહ મહેતાના ચોરાના તમને આજે દર્શન કરાવેલા છે. ચાલો હવે નવા વિડીયોમાં મળશું. જય ગિરનારી, જય માતાજી. જો આ ટાઈપની ડેલી આની અંદર આવવું પડે છે. તો સામે જ નરસિંહ નરસિંહ ભગતનો ચોરો છે, નરસિંહ મહેતાનો, એની સામે જ એક્ઝેક્ટ આ મંદિર છે. જય ગિરનાર.